કા ભૂરા કાકા, આમ ક્યાં ગયા તા?
બકાલું લેવા ગયો તો ભાઈ વાડીમાં, જો ને મૂરા ને કોબીજ ને વાલો ને સોરા ને બધું લઈ વાડીમાં લઈએ, વાડીમાં.
આ કોની વાડીએથી પરબારું બકાલું કર્યું?
આપણે કરશન કાકાની વાડી.
હા કાકા, તમને તો મફતમાં મળે, તમારે ક્યાં વાંધો હતો?
એલા કાકા એના મફતનું લીધું, મફતનું લીધું ન કહેવાય કાકા. હવે એટલે કોક આપણને કહેતા હોય ભૂરા કાકા બકાલું ખાઈ જજો, વાડી આવી જજો, તો આપણે જવું નહીં. કાકા તમે તો કોઈ દી કોઈને લાંબા હાથ નથી કરતા, કોક દેતા હોય ને દેવા દેતા હોય, કાકા આડા પગ કરો છે નહીં.
એ મારે આજે વખતે કરશન કાકાને કેવું છે, મફતિયાઓને તો કઈ દેતા જ નહીં.
એટલે કે કરશન કાકાને કહી દેવું છે કે આ ભૂરા કાકાને કઈ દેવું નહીં. કાકા હવે એટલે કોક આડા પગ ન કરતા હોય તો ભગા તમે તમે એની માને મંડાણા છો એલા કાકા.
કાકા, અત્યારે મૂળાનો ભાવ સારો છે કા?
હા, મૂરાનો ભાવ અત્યારે માર્કેટમાં સારો છે. આ ચાલીસ રૂપિયાનો પાથરો જાય.
તો તો કરશન કાકાને ચાલીસ રૂપિયાનું બૂચ આવ્યું.
લે એલા કાકા, હવે આ પાથરો એક મૂરા છે એમાં ચાલીસ રૂપિયાનું બુસાયું બુસાયું કરે છે કાકા. એવા કરશન કાકા આપણા કાકા છે, એ કાંઈ બીજું કોઈ નથી. તમારે એની મને દે બસ ભૂરા કાકાની પંચાયત ખૂટી જ નહીં, બસ કાંઈ કઈ હોય એટલે ભૂરો કાકો, વસારે ને વસારે ભૂરો કાકો. કાકા જાવ ને હવે તમે, તમને કોઈ માગ્યું નથી દેતા એટલે કોક લેતો હોય એને લેવા દેતા હો, મંડાણા છો છે. જા કરશન કાકાની વાડીએ મૂરા ઉપાડે સાહેબ, જા કામ થઈ જાય તારે.
એ ભૂરા કાકા, અમે તમારી જેમ માગી ન ખાય, તમે તો ભૂખડી બારિશ છો.
મારો બેટો કે અમે કે તમારે કોઈ ભૂખડી બારે, આ હું ભૂખડી બારે જ લાગુ છું તને? કાકા હવે મંડાણો છો તે કાકા કોકનું સારું તો ઈચ્છતા હો. ભાદરવો આ ભાદરવો આયલો થાય છે, માણાને પિતૃ નડે, મને તો તું નડે જીવતો પિતૃ. ભગા જીવતો પિતૃ છો, જીવતો પિતૃ તું, માણાને ઓલા પિતૃ નડે, તું મને નડે જીવતો પિતૃ નડે. હરરોજ ઉઠીને ભૂરા કાકાની કાંઈક ને કાંઈક માંડીને બેઠો જ હોય. કાકા હવે કોક માયકું દેતા હોય ને દેવા દેતા હો. જા તારે મારી પંચાયત મને બોલાવતો જ નહીં તું આખો ભાદરવો, નકર મને પિતૃ આવી જશે તો હું તને નડીશ. હાલ હું જાઉં છું હવે. જા કરશન કાકાની વાડી આવી તો મુરા ઉપાડે. આવવાનો તૂટો નથી.
એ અમારા કરશન કાકાની વાડી નથી લેવા જવું કાંઈ, તમે તો મફતિયા છો.
હજી અહીંયા બક બક કરે છે, હજી ઊભો ઊભો બક બક કરે છે. શું કહેશ તું?
એમ નહીં ભૂરા કાકા, એકલા એકલા મૂળા ખાઈશો?
કાકા કાકા આ દહ મુરામાં કઈ આખું ગામ નો જમાડવાનું હોય એકલા એકલા. તો કાકા એકલા એકલા જ હોય ને કાકા, આ દહ મુરામાં ગામ જમાડવું મારે? એ તારે મુરા જોતા હોય તો કરશન કાકાની વાડીએ લઈ, બાકી વસારે તું અહીંયા ગપસા મારમાં. એટલે મંડાણા જોઈ કાકા હવે કાંઈ કઈ હોય એટલે કઈ ભૂરા કાકા ફલાણું પૂછડું ને ઢીકડું, તારે તેની મને પંચાયત જ ન ખૂટી. આજ વખતે તું છે ને ભગા સરપંચમાં ઉભો રહે એટલે તને મત જ દેવા નથી થતા. કાકા આવું જ કરવાનું. આ ચૂંટણી કાર્ડ જ મારે કેન્સલ કરી નાખો સરકાર પાસે, મારે જ મત દેવાનો તને નથી થતો. જા કાકા હવે મંડાણા તો કે લ્યો કે એકલા એકલા મુરા ખાઈ ગયો, એકલા એકલા નો ખાઈ આમ ગામ જમાડું. મંડાણા તો કાકા હવે ખાલી હું નીકળ્યા.
આ પિતૃ મહિનો મહિનો છે ને, પિતૃ મહિનો ભાદરવો, તું મને બોલાવતો જ નહીં, મને જીવતા પિતૃ આવી જાય, નકર વાંધો પડી જશે આપણે બેન, સારી પેટ ડખો થઈ જાય. હા, પછી અહીંયા આગળ ભગી હોય તને નહીં હાંસવે, સમજી લેજે. ત્યાં કોઈ હંગરશે નહીં. કાકા કાંઈ કઈ હોય એટલે મંડાણા જ હોય. એટલે આ રીતમાં પાછા સમજો નહીં. ઘરો જ ઉઠીને બસ ભૂરા કાકાની મંતરવાની. જો આ આટલા મુરામાં કે એકલા એકલા આ હું ગામ છે મારું, દહ મુરામાં ગામ ને કેવું મારે કાકા પતિ કાકા કરીને ખવડાવું થાય કામ ને. જા જા હવે તું બીજાને કર, મારી રેવા દે.
મારો બેટો ભૂરો કાકો બકાલું પરબારું કરે એ.